યુ એસ સ્થિત શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી દ્વારા અનાજ કિટ્સ વિતરણ કરાયું. સેવાભાવી અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી યુ એસ સ્થિત શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને એકસો પચીસ અનાજ કિટ્સ વિતરણ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ રમઝાન માસના પવિત્ર દિવસો દરમિયાન મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના તેમજ જરૂરિયાતમંદો રોઝા ઈબાદતથી સારી રીતે અદા કરી શકે તે માટે જરૂરિયાતમંદ લોકોની જરૂરત પૂરી કરવા યુ એસ સ્થિત શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી દ્વારા માદરે વતનનો સ્નેહ પદર્શાવી જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનવાના શુભ આશય સાથે કિટ્સ વિતરણ કરવામાં આવી હતી. દર વર્ષે પવિત્ર રમઝાન માસમાં નામી અનામી સખીદાતાઓ ગરીબ વર્ગના તેમજ જરૂરિયાતમંદો માટે હર હંમેશા આગળ રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહ્યા છે. ત્યારે યુ એસ સ્થિત શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થકી મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના તેમજ જરૂરિયાતમંદોને મદદરૂપ બની એક ઉમદા, સરાહનીય કાર્ય કરી અન્યો માટે શિકાગો સુન્ની મુસ્લિમ સોસાયટી પ્રેરણાદાયી પુરવાર બની રહી છે. યાકુબ પટેલ, ભરૂચ.